અમારે થોડા તમારી જેમ આળા મળવી.
હે કાગળિયા બધા ખોલીને બેઠા છે, આમાં કાંઈ ટપ્પો પડતો નથી કે થારી ભરી ગઈ છે પગની, જુઓ તમે. તો welcome YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજે આપણો vlog આપણે થોડોક મોડો ચાલુ કર્યો છે મહુવા પહોંચીને, કેમ કે ત્યાંથી ચાલુ કરવામાં અમારે આવવામાં મોડું થતું હતું એ માટે. તો આજે આપણે લોખંડ બાંધવાનું છે અને કારીગરો પણ વધાર્યા છે અને એ લોકો આવે છે, અમે અહીંયા પહોંચી ગયા છીએ અને અમે હવે જઈ અને કામ ચાલુ કરીએ. તો ચાલો ફટોફટ કારીગરો આવી જાય ત્યાં સુધીમાં એની તૈયારી કરી નાખીએ બધાને કામ કરવાની, અને પછી આપણે મળીએ. તો દોસ્તો, કાલે રાતે મેં એટલો સ્ટોક કર્યો હતો રીંગુનો અને અત્યારે પાછી રીંગુ વાળવાની ચાલુ કરવાની છે, તો ફટાકથી રીંગુ વાળવાની ચાલુ કરી દઉં. આવી ગયા છે અને કાલે જે રીંગુ અધેરી મૂકી હતી એ રીંગુ વળી ગઈ છે અને હવે ઉપર બીમ બાંધવા હું અને બધા આવી ગયા છે, એની ઉપર બીમ બાંધવાનું ચાલુ કરી દીધું છે. હા, કાલની રીંગુ જે બાકી હતી એ વાળી નાખી અને આ રીતના ચોરસ બીમ બનાવવાના છે લોખંડના, અને આ બીજા બને છે અહીંયા. તો આ રીતના બીમ બનાવી અને આ જે બીમની જગ્યા છે એમાં ગેપમાં બીમ નાખી અને પછી લોખંડનું કામ લેવાનું છે. એ લોખંડનું કામ થઈ જાય પછી આમાં આપણે માલ નાખીને સ્લેબ ભરવાનો છે. તો ચાલો અમે હવે બીમ બાંધવા મળીએ અને ફટોફટ કરીએ કામ પૂરું. તો દોસ્તો, ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, ચા બની ગઈ છે અને અમે બધા હવે નીચે ચા પીવા જઈએ છીએ ભૂકીવાળી. તો જાય નીચે. હાલો દોસ્તો, ચા પી લ્યો.
पाँच लाख का लोन ले लो, दस लाख का लोन ले लो, आपको भी ऐसे ऐसे बहुत।
આ ભાઈ લોન આપે છે, જેને જોતી હોય એને મળો. તો દોસ્તો, હવે જે બીમ બંધાઈ ગયા છે એના છેડાના એલ વાળવાનું ચાલુ છે, જે થોડુંક બળનું કામ છે એટલે ત્રણ જણા થઈને જોઈ કરે છે. વાળી હોત નાખ્યા.
અમારે થોડા તમારી જેમ આળા મળવી.
હે એક છેડે કેમ બેઠા?
અહીંયા મળવાના છે.
હા તો મોડો.
હા, લેતા આવો.
તો આ રીતના એલ વાળવાના હોય જે આ લોકો વાળે છે. અને હું હવે રીંગુના માપ લેવા આવ્યો છું, રીંગુ કેટલી એટલે એટલે નવું માપ લઈ નવી રીંગુ કાપી અને પાછી વાળવાનું ચાલુ કરી દઈએ.
આ બીમથી વાળવાની છે. ઓલા આખા બીમ.
જો ઢગલો પીડ્યો હેઠે. દોસ્તો, હરેશભાઈ અને મનુભાઈ હવે લોખંડ સીધું કરે છે, કેમ કે બાર એમએમનું લોખંડ ખાલી થઈ ગયું છે. જે અમે સીધું કર્યું હતું એ વપરાઈ ગયું, એટલે નવું લોખંડ પાછું સીધું થાય છે અને એનું કટિંગ કરવાનું છે. અને હરિયા જો એ ભાઈના હાથમાં ડાઘ છે અને એનાથી સીધા કરવા પડે તો એ લોકો સીધું કરે છે. અને હું આરામ કરવા બેઠો છું, કેમ કે તડકો છે બહુ અને રીંગું વાળતા હોય ને એટલે પરસેવો બહુ થાય. તો દોસ્તો, આજના બધાએ આપણું બધું કામ પૂરું કરી નાખ્યું છે, બધાય બીમ બાંધી દીધા છે. અને હવે અત્યારે સ્લેબનું લોખંડ લેવા માટે અત્યારે કાંટી હાલે છે. અહીંયા કાગળિયા બધા ખોલીને બેઠા છે. આમાં કાંઈ ટપ્પો પડતો નથી, કેમ કે અલગ રીતનો પ્લાન છે. કાગળિયા ઉડે છે, એટલો પવન છે અહીંયા. ને આ બધા બીમ આપણે બંધાઈ ગયા છે. અને અમે આ એક, બે, હું ત્રણ જણા અમે આ કાગળિયા ખોલીને બધા બેઠા છીએ, પણ બધું ઉપરથી જ જાય છે, કેમ કે આ ડિઝાઇન આખી અલગ જ પડી ગઈ. અમે જે રીતનું કામ કરીએ છીએ એમાં જે પ્લાનમાં હોય એ કરતાં આ હાવ અલગ જ છે. એટલે સાહેબને ફોન કર્યો છે, એ બીજી ડિઝાઇન મોકલે છે, તેની વાટે જઈએ. બાકી આજનું કામ આપણે પૂરું થઈ ગયું છે અને હમણાં સાહેબ પ્લાન મોકલી દે એટલે થોડી વારમાં આપણે ઘર તરફ જઈશું. તો હવે આપણે ઘરે જઈને મળીએ, ત્યાં સુધી તમે કન્ટિન્યુ વિડીયો જોજો. દોસ્તો, મવાથી નીકળી તો ગયા, પણ રસ્તામાં ઘરે પૂગતા પૂગતા કાંડ થઈ ગયો છે. અને કાંડમાં એવું થયું કે કૂતરું ગાડીની આડું આવી ગયું ને એમાં પથારી ભરી ગઈ છે પગની. જુઓ તમે, ચાર પાંચ જગ્યાએ વાગ્યું છે, પણ વાંધો નહીં, જીવતો છો એ સારું છે. દવાખાને વૈયા ગયા હતા, ડૉક્ટરે ટીકડીઓ આપી છે, ઇન્જેક્શન મારી ન દીધું કેમ કે કાંઈ જરૂર હતી નહીં. પાટા બંધવી અને નીકળી જશે. થોડુંક દુખે છે, બળે છે, પણ વાંધો નથી, જીવતો સૌ. તો હવે આજના વ્લોગમાં એટલું જ. વ્લોગ ગમે તો વ્લોગને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા કરવાનું ભૂલતા નહીં, અને તમારા સંબંધીઓમાં શેર કરજો. તો ચાલો આપણે મળીએ છીએ કાલે ફરી એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.